બોલો રામચંદ્ર ભગવાન કી જય. એક વખત પ્રાચીન સમયમાં વાલ્મીકી નામના એક મહાન ઋષિ થઈ ગયા. તેઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર લીલાઓની ચર્ચા કરતી વખતે જેટલા સુખી થતા એટલા ક્યારેય પણ કશાયથી સુખી થતા નહોતા. એક દિવસ વાલ્મીકી ઋષિ પોતાના શિષ્યોને કૃષ્ણ ભક્તિનું અમૃતપાન કરાવી રહ્યા હતા. તે જ સમયે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની લીલાઓનું ગુણગાન કરતા ભૌતિક તેમજ આધ્યાત્મિક વિશ્વના સર્વત્ર નિરંતર વિચરણ વિચરણ કરતા વિચરણ કરનારા દેવર્ષિ નારદ વાલ્મીકી ઋષિના આશ્રમે પધાર્યા. દેવર્ષિ નારદને જોતાં જ વાલ્મીકી ઋષિ તથા તેમના શિષ્યોએ તરત જ દેવર્ષિને સાદર દંડવત પ્રણામ કર્યા. પછી પ્રાણ પ્રણાલિકા અનુસાર તેમજ નારદ મુનિને ઉચ્ચ આસને બેસાડ્યા અને પાદ પ્રક્ષાલન કરીને પ્રેમભાવ મુનિના કુશળ વિશે પૂછા કરી. ત્યાર પછી વાલ્મીકી ઋષિએ નારદ મુનિને પૂછ્યું કે હે સત્યના જ્ઞાતાઓમાં સર્વશ્રેષ્ઠ, કૃપા કરી મને કહો કે હમણાં પૃથ્વી પર સર્વ ઐશ્વર્યોના સંપૂર્ણ નિધાન હોય એવા કોણ છે? કોણ સર્વધીન ગુણસંપન્ન, વિદ્વાન, શક્તિશાળી, ઉદાર મનવાળા, સત્યવાદી અને કૃતજ્ઞ છે? કોણ નિષ્કલંક ચરિત્ર ધરાવે છે અને જીવમાત્રનું સાચું કલ્યાણ કરવામાં પરોવાયેલા રહે છે? એવા એવા કોણ વિદ્યમાન છે કે જે અદ્વિતીય, ચતુર છે, અત્યંત સુંદર છે અને ક્રોધ કે દ્વેષથી ક્યારેય પ્રભાવિત થતા નથી, છતાં જ્યારે જ્યારે કોપાયમાન થાય છે ત્યારે મોટા મોટા દેવોના હૃદયમાં પણ ભયનો સંચાર કરી દે છે? ત્રણેય લોકોમાં દરેકને રક્ષણ આપવાનું સામર્થ્ય કોણ ધરાવે છે? ભાગ્યદેવીને સર્વ શુભાશીષો સંપૂર્ણપણે કોણે પ્રદાન કર્યા છે? હે દેવર્ષિ, કૃપા કરીને મારી સર્વ પૂછાઓનો ઉત્તર આપો. ત્રણેય લોકોમાં જે કંઈ થાય તે બધું જ જાણી શકનારા દેવર્ષિ નારદે જવાબ આપ્યો, હે ઋષિ, રામ નામ એક પ્રખ્યાત રાજા છે કે જેઓ ઇક્ષ્વાકુ રાજાના વંશજમાં મહારાજ દશરથના પુત્ર રૂપે પ્રગટ થયા છે. તેઓ સર્વે સદ્ગુણો મૂર્તિને સ્વરૂપને અને સમગ્ર ઐશ્વર્યોના સ્વામી છે. રામે પોતાની ઇન્દ્રિયોને પૂર્ણપણે સંયમિત રાખે છે અને તેઓ અત્યંત શક્તિઓના સ્વામી છે. બોલો રામચંદ્ર ભગવાન કી જય. હવે આગળ જો કાલે.